બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાત રાજ્યમાં ગરમ હવા અને ઉકળાટના કારણે જનજીવન પર અસર થઈ રહી છે, તો બીજી તરફ પશુપાલન કરતા પશુપાલકોના વ્યવસાય પર પણ અસર થઈ રહી છે. વધુ ગરમી પડવાના કારણે દૂધની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. જો કે કેટલાક પશુપાલકો પોતાના પશુઓના જીવની ચિંતા કરી તેને અતિશય ગરમી સામે થોડીક રાહત મળે તેવું આયોજન પણ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના સરાલ ગામના પશુપાલકે પશુઓના તબેલામાં ઠંડા પાણીનો છંટકાવ કરતા ફુવારા લગાવ્યા છે, જેના કારણે પશુઓને ગરમી સામે રાહત મળી રહી છે.
આ તબેલામાં ફુવારા લગાવીએ અને ગરમી ઘણી પડે એટલે ફુવારા અમે ચાલુ કરા, ટાઈમે થાય ઓટોમેટિક એ એટલે બંધ થાય અને ચાલુ થાય અને દૂધમાં પણ ઘટાડો ન થાય. બંધ થાય તો ગરમી ઘણી પડે ને ફુવારા ન રાખે તો દૂધ ઘટી જાય. એક ધાર્યું દૂધ રાખવું હોય તો ફુવારામાં ઠંડક રાખવી પડે.
અચ્છા, કેટલો ફરક પડે બહારથી આવે તો આપણે ગરમીમાં ઠંડામાં અહીંયા ફુવારા ચાલુ હોય તો એમ?
ફુવારા ચાલુ હોય તો સો લીટર દૂધ થતું હોય ને તો એકસો ને દસ લીટર થાય અને ફુવારા ન હોય તો દાડાનું દસ લીટર કાપી નાખે.
ગરમી પણ ફરક પડે એમ કેટલો પડે?
ગરમીમાં ઘણો ફરક પડે. ગરમી તો હમણાં તો ચુમ્માળીસ ડિગ્રી હતી ને, એટલે ગરમીમાં તો ઘણો ફરક પડે.
હા હા. પશુઓને રક્ષણ મળી રહે એમ?
પશુને રક્ષણ મળી રહે નથી.
બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરા તાલુકાના લાખો પશુઓની સાથે પશુપાલનનો વ્યવસાય ચાલી રહ્યો છે, જેની સામે ભયંકર ગરમીના કારણે પશુઓની દૂધની આવક ઘટી રહી છે. જોકે સરાલ ગામના પશુપાલકોએ નજીવા ખર્ચથી સમય પ્રમાણે નક્કી કરેલા ફુવારા તબેલામાં લગાવ્યા છે, જે ફુવારા અમુક મિનિટો પ્રમાણે ચાલુ થાય અને બંધ થાય, જેના કારણે ગરમીનું તાપમાન ઘટી જાય છે, જેના કારણે દૂધની આવકમાં પણ ફરક પડતો નથી.
અને પિસ્તાલીસ સાઠ ટકા ગરમી છે અને ફુંગર લગાવેલા છે. એમાં કાળઝાળ ગરમીમાં દૂધમાં વધારો થાય અને ઢોરોને ટેમ્પરેચર જાળવી શકે છે. પછી મારી જોડે પશુ છે, ત્રીસ પશુ છે.
આ કેટલા પશુઓ હશે તમારા પાસે ને? અચ્છા અચ્છા કઈ રીતે ફુવારા સિસ્ટમ શું લગાવી તમે, શું કર્યું?
તો ફુવારા સિસ્ટમ આપણે ઓટોમેટિક લગાવેલું છે.
હા
પંદર બે મિનિટ ચાલુ રહે, બે મિનિટ સેકન્ડ બંધ રહે છે. એમાં ફેટમાં દૂધમાં વધારો સારો છે અને
હા. કેટલો ફરક પડે એમ ગરમીમાં જોઈએ?
ફેર ગરમી પચાસ ટકા ઉપર ફેર પડે છે ગરમ રાહત મળવા માટે.
ફુવારા સહિત પશુપાલકો પંખા પણ તબેલામાં લગાવી રહ્યા છે. ગરમીના દિવસોમાં પશુધનને કોઈ મુશ્કેલી ના પડે તે બાબતે પણ પશુપાલકો સજાગ જણાઈ રહ્યા છે.